નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. જો વાલોડ તાલુકામાં બે ગામોમાં સરકારી કામોને લઈ થયેલા ભ્રષ્ટાચારની કાર્યવાહી થતી હોય તો તાલુકાના અન્ય 40 ગામોમાં કેમ નહીં? તાપી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા તાપી કલેક્ટરને આવેદન આપતા જણાવ્યું કે વાલોડ તાલુકાના દાદરિયા અને અંધાત્રી ગામોમાં સરકારી કામો કરનાર રોયલ અને ગેલેક્સી કોર્પોરેશન કંપનીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરાતા ટીડીઓ દ્વારા તેઓને નાણાં વસૂલાત માટે આદેશ આપવામાં આવ્યો છે. પરંતુ વાલોડ તાલુકાના અન્ય 40 જેટલા ગામોમાં પણ અનેક કંપનીઓ દ્વારા ભ્રષ્ટાચાર થયાના સામાજિક આગેવાનો દ્વારા 300 પાનાની આંશિક પુરાવા આપવામાં આવ્યા છે, જેમાં કલેક્ટર દ્વારા ક્લાસ વન અધિકારીઓની સમિતિ રચી ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો બહાર આવે તેવું લાગી રહ્યું છે. જેથી આમ આદમી પાર્ટી તાપી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
મારું નામ બંટી ડોડિયા. હું આમ આદમી પાર્ટી મહુવા વિધાનસભાનો પ્રભારી છું. આજે અમે વાલોડ તાલુકાના જે 40 ગામો છે, એ 40 ગામોમાં સરકાર દ્વારા જે વિવિધ અનુદાનો એટલે કે ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, જેવી કે આદિ આદર્શ 15%, વિવેકાધીન, 14મું 15મું નાણાં પંચ, એવી અનેકો ગ્રાન્ટો જે ગામના વિકાસ, ગ્રામજનોની સુખાકારી માટે ફાળવવામાં આવે છે, એમાં છેલ્લા 2017થી લઈને 2025 સુધીમાં ઘણો મોટો ભ્રષ્ટાચાર થયો છે. તો એ ભ્રષ્ટાચારને લઈને હાલમાં બે ગામો અંધાત્રી અને દાદરિયા, કે જેમાં ગેલેક્સી અને રોયલ કોર્પોરેશન કે જેમણે આ ભ્રષ્ટાચાર કર્યો છે, એને ટીડીઓ દ્વારા 65.27 લાખ જેવી રકમ રિકવરી કરવાનો આદેશ આપ્યો છે. તો અમારી માંગ છે અને જેની આ ભ્રષ્ટાચારની રજૂઆત અમે 28/2/2025ના રોજથી કરીએ છીએ કે વાલોડ તાલુકાના 40 ગામોમાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને એ રજૂઆતની 300 પાનાની ફાઇલ, આંશિક ફાઇલના પુરાવા સાથે અમે અહીં કલેક્ટરને આપી પણ છે. છતાં પણ આજ દિન સુધી એ બાબતે કોઈ પણ કલેક્ટર દ્વારા કે પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં નથી આવી. જો વાલોડ તાલુકાના અંધાત્રી અને દાદરિયા ગામમાં 65 લાખ જેવી રકમનો ભ્રષ્ટાચાર થતો હોય તો બીજા 40 ગામોમાં 2017થી 2025 સુધીમાં 1000 કરોડ ઉપરની રકમનો ભ્રષ્ટાચાર થયો હોવાની અમને પૂરેપૂરી આશંકા છે. અને સરકાર દ્વારા આ જે અનુદાનો ફાળવવામાં આવે છે, આ રીતે લોકોના ટેક્સના, લોકો પાસે જે દંડો લેવામાં આવે છે, એના પૈસાનો આ રીતે દુરુપયોગ થતો હોય અને લોકો અને ગ્રામજનો આજે હાલત ખૂબ જ કફોડી છે અને ત્યાંના ત્યાં છે, તો કલેક્ટર દ્વારા આ બાબતે ઉચ્ચ કક્ષાના અધિકારીઓની નિમણૂક કરવામાં આવે અને એની ખૂબ જ ઝીણવટભરી તપાસ કરવામાં આવે, કારણ કે આ કોઈ એક વ્યક્તિ કે ગામના સરપંચ કે તલાટીનો હાથ ના હોઈ શકે. આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓનો પણ મેળાપીપણો હશે તો જ આટલો મોટા પાયે ભ્રષ્ટાચાર શક્ય છે.
મારું નામ એડવોકેટ જીમ્મી પટેલ છે, તાપી જિલ્લા ઉપપ્રમુખ. આજરોજ અમે તાપી જિલ્લામાં થઈ રહેલા ભ્રષ્ટાચાર અંગે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા.
ગઈકાલે વાલોડ તાલુકાના અંદર જે ટીડીઓ દ્વારા ગ્રાન્ટની રિકવરી માટેનો આદેશ થયો છે, એવી જ ઘટના તાપી જિલ્લામાં અગાઉ પણ થઈ છે અને તમામ તાલુકાઓમાં આ ભ્રષ્ટાચાર વકર્યો છે. અગાઉ પણ વોટર હાર્વેસ્ટિંગ જેવા મોટા કૌભાંડો થઈ ગયા છે, જેમાં અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ આજ સુધી તેમની ધરપકડ કરવામાં નથી આવી, નથી એમને કોઈ સજા કરવામાં આવી. આપણે જોયું છે કે થોડા સમય પહેલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ આ જ રીતનો મુદ્દો ઉઠાવ્યો હતો અને એમને ખોટી રીતે આરોપ લગાવીને જેલ કરવામાં આવ્યા હતા અને એ લોકો 2 દિવસ પહેલા જ એમને જામીન મળ્યા છે. તો હવે અમારી લડત આ ભ્રષ્ટાચાર નાબૂદી માટે આગળ વધશે. તાપી જિલ્લાના તમામ તાલુકાઓમાં અમે ભ્રષ્ટાચાર ઉજાગર કરશું અને જો સરકાર તેમના ઉપર કાયદાકીય કાર્યવાહી ના કરે તો ઉગ્ર જન આંદોલન કરવું પડે તો પણ કરશું.